Hey guys, good morning, welcome back to my new vlog. I hope કે આપ સબ ઠીક હો કે ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 10:30 અને આજનું વેધર કાંઈક કેવું છે, થોડીક થોડીક સનલાઇટ નીકળી છે અને વાદળા જેવું છે, તો જોઈ છે આજ વરસાદ આવે કે નહીં. બાકી કાલ રાતે તો બહુ વરસાદ આવી ગયો સુરતમાં. અને એક વર્ષા કાકડીએ એવી કોમેન્ટ કરી છે કે તમારે જેટલી માનતા હતી ને એટલી જ અમારે માનતા હતી. તો અમે એક પ્રકારની માનતા નથી કરી, પણ પછી જન્મ થયો ને પછી ખબર પડી કે બીજા લોકોએ કરી હતી એમ. તો એણે કાંઈક કીધું છે કે બોડી ઉપર 3-4 ચિહ્ન છે એના છોકરાને. તો જોવું આપણે, મને તો ન ખબર હોય, સોનલને ખબર હોય તો જોવું આપણે ઋષિના ક્યાંય ડાઘ કે એવું કાંઈ છે કે નહીં. તો તમારું શું કેવું મમ્મી, એવું હોય કાંઈ?
એ લાખું હોય છોકરાઓને, ઘણાય ને હોય.
એમને નિશાની હોય એમ કે એવું હોય.
હા, પણ એ લાખુની નિશાની હોય. કોકને કાળું લાખું હોય ને કોકને લીલું લાખું હોય, લાખાની નિશાની હોય.
તો ગાઈસ લાખાની નિશાની હોય એવું કહે છે, પણ અમારે તો હજી કંઈ જોવામાં આવ્યું નથી. પણ સોનલને હું પૂછી, જો હશે તો તમને બતાવી. અને આજે બપોરે બનાવવાનું છે કંટોલાનું શાક. તો જો આ બાજુ છે ને મમ્મી કંટોલા કાપવા માટે બેસી ગયા છે. અને મમ્મી ગ્રેવી વાળું બનાવશું, કેવું બનાવશું આપણે?
હા, આપણે હાથું બનાવીશ તો એવું જ તે.
કેમ સાદું કારે આપણે ખાધું તો નથી,
તે ન ખાધું હોય. ઘણી વાર હું કરતી પણ કોઈ ખાતું જ નહીં મારી સિવાય.
એવું છે.
હા,
તો કોઈ ખાતું નહીં. પછી જેમ જેમ ન્યૂઝમાં આવવા મળ્યું ને કે મોંઘા મોંઘી સબ્જીનું શાક બધે બને છે ને રીલ્સ આવીને એટલે બધા લોકો ખાવા મળ્યા. બાકી કંટોલા બધા પેલા બહુ ઓછા ખાતા છે. તમારું શું કેવું?
એ દેહમાં તો વાડીઓમાં થાય ને તે બધા બહુ જ ખાય ને અહીં ઘણાય ખાય, જેને ભાવે એ ખાય એમ.
પણ જેને ખબર હોય, દેહમાં રહેતા હોય એ પેલા વધારે ખાતા હોય. બાકી સુરતમાં રહેતા હોય એને તો ખબર ન હોય કંટોલા હું.
હા, ખબર ન હોય ને કંટોલાની. હા,
તો કંટોલાનું શાક બનાવશું, જે રીતના બનાવી છે એ રીતના મમ્મી એમ કહે છે, મને તો ખબર નથી કઈ રીતના બનાવી. તો કંટોલાની શાકની રેસીપી આપશું આપણે.
તો શાક બનાવે ને એ રીતનું જ બનાવવાનું છે. હા, શાક બનાવે એ રીતનું જ બનાવવાનું. આપણે ચણા લોટ ને એવું કાંઈ નથી નાખતા. શાક બનાવીને ચટણી, મીઠું ને હળદર વાળું.
ખાવામાં કેવું લાગે?
મને તો ભાવે, હું તો બે ટાઈમ ખાતી બનાવી. હા, સારું લાગે.
અને કાલ ગયા હતા ને મામાના ઘરે હરાજમાં, કોઈએ વિડીયો ન લીધો, મેં નથી લીધો ને કદાચ રાધિકાએ નથી લીધો. લીધો છે મમ્મી? રાધિકાએ લીધો છે.
રાધિકા એ તો લીધો છે. હા,
તો એ તમારે જોવું હોય ને તો રાધિકાના બ્લોગમાં જોઈ આવજો. બાકી મમ્મી લેવાના હતા પણ મમ્મી ભૂલાઈ ગયા અને બધાને ભૂલાઈ ગયું. તો ચાલો સવારનો બ્રેકફાસ્ટમાં ભાખરી અને ચા છે. અને કાલના વ્લોગમાં રાધિકાની ચણિયા ચોળીની જ્વેલરીની બહુ બધા લોકોએ વખાણ કર્યા કે બહુ સારી જ્વેલરી હતી, ચણિયા ચોળી હતી. તો આજે મમ્મી આપણે ક્યાં જવું ચણિયા ચોળી લેવા?
કોની હાટું લેવા જાય?
હે, ગમે એટલી હાટું લઈએ આપણે એમ.
કોની હાટું લેવા જાય? મેં ક્યાંય જોયું નથી. મારે કાંઈ વિષય નહીં સણિયા સોળેલું, એટલે મારે કાંઈ પૂછપરછ ન કરવાય.
તમે કારે ગયા જ નથી જોવા ચણિયા ચોળી.
જોવાય નથી ક્યાં, લેવાય નથી ક્યાં, મારે પહેરવી જ ન હોય એટલે ક્યાં જવાનું હોય.
પણ મમ્મી કેવું કરતા, કાપડ પડ્યું હોય ને એમાંથી શું કહેવાય, 7 પટ્ટાની 7 રંગની અતરંગી બતરંગી એવી ચણિયા ચોળી બનાવી નાખતા ઘરે. એને હા, ઘરે મમ્મી બનાવી નાખતા.
હા, ઘરે બનાવી નાખતી.
તો ચાલો હવે ભાખરી ખાઈ લઈને બપોરે મળીએ. વાગી ગયા છે બપોરના 12:30 અને જો ઘરે આવ્યો તો આ બાજુ મમ્મી કે કંટોલાનું શાક બનાવવાનું છે તો એની રેસીપી આપી દઉં. તો મમ્મીએ તેલ લઈ લીધું છે ને હવે એની અંદર જો રાઈ અને શું છે, રાઈ અને આ લીમડો વઘાર કરી નાખે.
રાઈ, લીમડો. હા,
અને હિંગ નાખી દીધી.
હા, કંટોલા સુધારેલા.
અને હવે જો હા કંટોલા, કંટોલા બધા એની અંદર નાખી દીધા છે.
હા,
બની ગયું શાક તો એવું છે, એટલે આમ તો બની ગયું ને, હવે ખાલી સડવા દેવાનું છે એમ.
એમ થોડું સડે તો સડે પછી બનો ને. હા હા, કાંઈ હા, ચટણી મીઠું ને હળદર નાખવાનું છે. હા
હા ગાઈઝ, હવે તો આની અંદર ખાલી ચટણી, મીઠું ને હળદર નાખવાની છે. શાક કાપીને આ તો હાવ હેલું શાક થઈ ગયું. મને તો એમ કે આ ગ્રેવી વાળું ને એવું બનાવ્યું હોત ને તો જોરદાર થોડોક ટાઈમ લાગત અને એવું બધું થાત, પણ હવે આમાં છે ને સડવામાં ટાઈમ વધારે લાગી જતો છે મને એવું લાગે, કારણ કે આ કંટોલા કડક હોય ને એટલે એને મમ્મી
ના ના, કડક હોય પણ કાંઈ ફ્રીજમાં મેકેલા નથી ને બહાર હશે એટલે સડી જાય, વાર ન લાગે.
તરત સડી જાય, કારણ કે એક બે દી વહી ગયા ને હજી એક બે દી ગયા હોત ને તો લસાઈ જાત એવું લાગત મને.
હા હાલો. હા, પીળા પડી ગયા, ચાર પાંચ તો પીળા પડી ગયેલા નીકળી ગયા.
પીળા પડવા મળ્યા હતા. હા, પીળા પડી ગયા.
હાલો હળદર
તો હાલો હળદર નાખી દઈએ આની અંદર અને પછી ચટણી.
ચટણી.
હમણાં ચટણી મમ્મી છે ને ક્યારેક ક્યારેક વધારે નાખી દઈશ શાકમાં, તીખું લાગે બહુ, કાં પછી અમારા ગળામાં સાંદા પડ્યા છે ને એના હિસાબે થતું છે.
એના હિસાબે ને આમ તો પછી આપણે એમ થાય સહેજ લાલ કરી ને એમ, એટલે થોડુંક ઓછું થઈ જાય.
એવું છે.
હા,
અને હજી ગળામાં કઈ સારું થતું નથી એવું લાગે છે, હજી થોડું થોડું હોય ને એવું લાગે છે.
હાલો મીઠું
આજે બતાવવા જવું જોઈએ. અંદર મીઠું નાખી દીધું છે.
હવે ધીમે ગેસે સડવા દેવું,
કેટલો ટાઈમ લાગશે સડતા?
એ વાર તો લાગશે.
હવે આની અંદર કાંઈ નાખવાનું કાંઈ એટલે કાંઈ નહીં, ધાણા સિવાય કાંઈ નહીં.
ના, હવે કાંઈ નથી નાખવાનું ધાણા સિવાય. હા
જો ગાઈઝ, એટલી વસ્તુ નાખી દો ને એટલે મસ્ત મજાનું કલરફુલ લીલું કંટોલાનું શાક થઈ જાય રેડી. તો ચાલો હવે બપોરે જ્યારે અમે બધા જમવા બેસશું ને ત્યારે આપણે પૂછશું કેવું કંટોલાનું શાક લાગે છે, કારણ કે હું તો પહેલી વાર કદાચ ખાતો હોઈશ, કારણ કે મેં ખાધું છે, મને ટેસ્ટનો તો યાદ છે, કસકસ થાય બિયા એવું થાય ને મમ્મી,
હા, એ કડક અમુક બી આવી ગયા હોય ને તો એમ થાય ને કે કૂણા હોય તો કઈ ન થાય.
કાંઈ ન થાય એમને.
હા,
તો આજે જો પાછું બે શાક મમ્મીએ બનાવ્યા, કારણ કે મમ્મીને ખબર છે કંટોલાનું શાક ઘણા કોઈ ખાહે નહીં, એટલે એની હારે સેવ ટમેટાનું શાક કરી નાખ્યું છે.
સેવ ટમાટર
ગાઈઝ વાગી ગયા બપોરના 1 અને જો જમવા માટે આવ્યા છે ઘરે, તો જમવામાં કંટોલાનું શાક છે, ટમેટાનું શાક છે અને આ બાજુ એનું શાક છે, અલા ખીચડી છે.
ખીચડી લાગે.
અને જો મમ્મીએ કંટોલાનું શાક લીધું, પપ્પાએ બે થોડું થોડું લીધું, કયું વધારે સારું લઈ ગયું?
કંટોલા
તો લઈ લ્યો, હજી વધારે બહુ પડ્યું છે.
લઈ લઉં ને આજે.
હે લેહે નહીં મમ્મી, કારણ કે ભાવ્યું નથી.
હા હા, ના લઈ લઉં. હું ભાઈ નથી.
આમ તો એ ઓલા કંટોલા લાવ્યા નહોતા ને એમ કહેતા કંટોલાનું શાક કરો, કંટોલાનું શાક કરો એમ
કંટોલા લાવજો, કંટોલા લાવજો. હા,
અરે આ સુપર શાક છે.
કરતા હતા.
હું
હા તો હવે જોઈ છે, જો પપ્પા એટલું લીધું છે, પાછું નાખે છે કે નહીં, કેમેરો બંધ કરીને એટલે પાછું નાખી દે. અને
ના ના,
નો નાખું.
આ ભાઈ કંટોલાનું શાક લીધું જ નહીં.
ખાઈ જા.
હે કેમ
મેં ટમેટા લીધું.
મેં આ સેવ ટમેટાનો લીધો.
સખાય તો ખરી ને?
એ પેલા ચાખેલું જ છે એકવાર.
અરે શાક તો ખરો.
ક્યાં ક્યારે સાચ્યું?
પેલા બનાવ્યું ત્યારે
પેલા ક્યારે બનાવ્યું? આ વરીએ બનાવ્યું જ નથી, આ પહેલી વાર છે,
બનાવ્યું જ છે.
પોર નથી બનાવ્યું, પોર બનાવ્યું.
બનાવ્યું જ નથી. આ ભાઈને કંટોલાનું શાક ન ભાવે એટલે એની આટલું સેવ ટમેટાનું કરવું પડ્યું. અને મને એવું લાગે વધારે કરી નાખ્યું એટલે સાંજે આનું હાલ છે મમ્મીને, હે ને?
હા ને ના ખવાય નહીં જાય,
એટલું બધું શાક થોડું ખવાય.
હળદન થાય એમ.
ગાઈસ, વાગી ગયા છે સાંજના 5:30 અને જો ઝરમર ઝરમર સાટા આવતા હતા ને પેલા આપણે ઘરે આવી ગયા છીએ. અને આજે રોહિત બપોરે હું સૂતો હતો ને તો કઈક ગેમ બતાવતો હતો. કઈ ગેમ બતાવતો હતો તું?
ક્યાંક બંગડી નથી, બંગડી પિનમાં પોરવાની ને એવું.
એવું છે, બંગડી પિનમાં આવી જતી છે?
બંગડી આવી જાતી, પિન પોળી કરવી પડે, વધારાની પિન હોય ને એ વાપરવી પડે.
એ વાપરવી પડે, એવું છે.
ઘરની હોય તો પોળી થઈ જાય.
તો ચાલો જોવો આજ કઈ ગેમ રમવી છે, કાંઈક ગેમ રમશું. અને અત્યારે એવું હતું, આવીને પેલા સિંગ ખાઈ લીધી, સિંગથી પેટ ન ભરાણું તો મમ્મીને કીધું ચા બનાવી નાખો. તો આ બાજુ મમ્મી ચા બનાવે છે.
સિંગે તો સિંગે કઈ પેટ ન ભરાય પણ ટાઈમ પાસ થાય એવું હોય.
આ ટાઈમ પાસ થાય ને હાથ કાળા થાય.
હા, હાથ કાળા થાય.
અને પપ્પા જેવા હોય પાંચ પાંચ દાણા લઈને આખી રૂમમાં કાળા કાળા ફોતરા કરે.
હા,
પપ્પા જો 5 દાણા ફોલવામાં અડધી કલાક બેઠા છે.
વાર લાગે ને એમ કે થોડું વાર તો લાગે ને.
હા, વાર લાગે. પપ્પા સિંગ ખાય છે ને ચાય ખાય ને સિંગે ખાય. તો ચા રેડી થાય પછી નાસ્તો કરીએ. અને બીજું શું કે મમ્મી સાંજના જમવા શું બનાવવાનું નક્કી કર્યું કે નહીં? કઈ
શાક અને ભાખરી હોય, બીજું શું હોય?
શેનું શાક?
હારો બનાવશે દીધી.
ગલકાનું બનાવવું તો એ ગલકાન તુરિયાન દૂધી સારું અટાણે ચોમાસાનું.
ના ના, ગલકાનું જ બનાવતા નહીં. હા, દૂધી ખાવી ને દૂધીનું શાક ખાવું ને એના કરતા દૂધીનું જ્યુસ પી લેવું સારું, મને તો એવું લાગે.
એ તને એમ હોય જ્યુસ પી એમ, અમને એમ હોય ને શાક ખાઈ.
મને દૂધીનું શાક ન ભાવે, એની કરતા એનો જ્યુસ પી લેવો સારો. ગલકાનું એનું બધાનું જ્યુસ કરીને એક કામ કરો, પી નાખવી. હમણાં સાંજે કાંઈ બનાવ્યું નથી સારું, કેટલા દિવસ થઈ ગયા, થઈ ગયા ને.
સેન્ડવિચ કરી નાખવી છે.
સેન્ડવીચ આપણે નથી ખાવી, પાવના ડટ્ટા.
એને પાવવાળું ન ખાવું, મારે પછી બનાવવું હું એમ હોય ને, એને દાબેલી ન ખાવી પાવ, અમારે કાંઈ
તમારે સેન્ડવીચ ખાવી તો તમે બતાવો, બનાવો.
હા, આવો આવો આવો.
આપણે તો સેન્ડવીચ નથી ખાવી.
આવો.
જોઈ છે સાંજના જમવામાં શું બને છે. થોડીક વાર બહાર આટો બાટો મારીએ, પછી સાંજે આવશું ને ત્યારે આપણે ગેમ રમશું. કેટલા દિવસથી આપણે ગેમ નહોતા રમ્યા ને કહેતા હતા અમે ગેમ રમશું ગેમ રમશું, તો એ ટાઈમ આવી ગયો છે ગેમ રમવાનો. ગેમનું નામ છે ફની બલૂન ચેલેન્જ ગેમ. તો આમાં રૂલ્સ એવો છે, આમાં છે ને આપણી પાસે ઓલે શું કહેવાય બોલ્સ આવે ને, દડા દડા જ હોય, પણ દડા આપણી પાસે છે નહીં, એટલે આપણે ચમચી લઈ લીધી છે. બાકી બોલ હોય ને તો એ દડતો દડતો આ પટ્ટાની બહાર વહી જાય ને તોય આઉટ થઈ જાય. અને આ રીતના આપણે રાઉન્ડ કર્યો છે ને એટલી બધી ચમચી લઈ લીધી છે, એક બાસ્કેટ લઈ લીધો છે ને બલૂન લઈ લીધું છે. ગેમ એવી છે કે બલૂનને હવામાં ઉલાળવાનો છે અને ઉલ્લે ને ત્યાં લગીમાં જેટલી ચમચી હોય ને એટલી ડોલમાં આપણે નાખી દેવાની છે. અને બલૂન જો નીચે પડી જાય તોય ગેમ આઉટ. એવા આપણે 2 રાઉન્ડ કરશું ને જેમાંથી જીતતા જાય ને એનો આપણે ફાઇનલ રાઉન્ડ કરશું. તો સૌથી પહેલાં છે ને તમને લોકોને ડેમો બતાવી દઉં હું. તો રોહિત થઈ ગયો છે રેડી. રેડી ને ગેમ રમવા?
રેડી રેડી.
જીતી કે અરે એવું છે, આમ અગાઉ કોમ્પિટિશન હોવો જોઈએ કે હું જ જીતી એમ.
એ તો હવે રમવી પછી ખબર પડે ને. કોમ્પિટિશન એમાં શું હોય, આમાં થોડું કે નક્કી કહેવાય. મમ્મી દર વખતે કે હું નહીં જીતું તો નથી જીતી જતા.
મમ્મી એ જીતી જાય, એ વાત સાચી છે. મમ્મી વારે વારે એવું જ કરી જાય છે. તો ચાલો મમ્મી, તમને કેમ લાગે, જીતશો કે હારશો?
આમાં બે રાઉન્ડ નો થાય, એક જ રાઉન્ડ થાય.
રમ્યા પછી ખબર હવે
હા,
જે સૌથી વધારે ઓછી સેકન્ડમાં કરે ને એ વિનર.
જાજી હોય.
પણ કરી જ નહીં કે મારું તો એવું કેવું છે,
આપણે એ બધું કરીએ કે હુકમ રેમા પેલા કે કરી નો કે આમાં તો કોઈ જેની ટેકનિક હોય એ રાખીએ કે લે થોડું.
બલૂન થોડો એટલું બધું હવામાં રહે એવું છે. અને પપ્પા ગયા છે નીચે, પપ્પા આવે ને એટલે આપણે ગેમ સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલા હું તમને ડેમો બતાવી દઉં. ચાલો સ્ટાર્ટ કરીએ છીએ. આ બલૂન છે, આ બલૂનને આપણે શું કરવાનું છે, આ રીતના ઉલાળવાનું છે. ત્યાં લગીમાં તમારા હાથમાં જો આ રીતના પડી જાય બલૂન નીચે તો એટલે આ રીતની ગેમ છે, તો જોઈ છે
પણ એવું રાખો કે બધાને છે ને ત્રણ ચાન્સ આપવાના, ત્રણ વાર બલૂન ઉલાળવાના, એવું રાખવાનું.
એવું રાખવું તો આ રીતના બલૂન ઉલાળવાનું, આમાં તમારી હાથમાં જેટલી ચમચી આવે ને એ લઈને નાખી દેવાની.
હા, અને જે ત્રણ વાર બલૂન, હા, એમ ત્રણ વાર નહીં, એમ ત્રણ વાર નહીં, આ એમ હાલે, ત્રણ વાર આમ આમ કરી શકીએ
તો નહીં, ત્રણ વાર નહીં, આમ કરીને ઈ તો બલૂન તમે નીચે ન પડવા દો તો હાલે, તમારે આમ કર્યા જ રાખવાનું.
એમ તો થઈ જ જાય ને, બધાયથી થઈ જાય,
હા, તો એમ જ છે.
હે હા, એ વાત હશે, એક જ વાર
બધાયથી થઈ જાય, એમ ન હોય. ત્રણ વાર આમ હાથ તમને કરવાનો ચાન્સ આપવાનો, બસ એક વાર કર્યું પછી એવો ચાન્સ બીજી વાર મળે
આ રીતના જો આગો વહી જાય તોય આવું, બરોબર છે.
તો ઈ તો આવું, તોય આવું.
તો ચાલો હવે પપ્પા આવે ને એટલે ગેમ સ્ટાર્ટ કરીએ. આપણે જોઈ છે સૌથી પહેલા છે ને કોણ જાય છે.
હોય
તો સૌથી પહેલા રોહિત એમ કહે છે કે હું જ વયો જાઉં છું, તો રોહિતને મોકલી દીધો છે ને હવે આપણે જોઈ, પેલો વારો રોહિતનો છે, બીજો મમ્મી જાય, ત્રીજા હું જાય. પપ્પા કદાચ નહીં આવે, પપ્પા થોડુંક કામ છે તો બહાર ગયા છે, જો આવશે તો આપણે એને રમાડશું ગેમ. ચાલો તો હવે રોહિતભાઈ થઈ ગયા છે રેડી ગેમ રમવા માટે, તો જોઈ છે કેવું.
ફોન આવે, પપ્પાનો ફોન આવતો.
પપ્પાનો ફોન આવે છે, તો ચાલો પપ્પા હારે વાત કરી લો.
પછી કરી દે.
ગેમ સ્ટાર્ટ કરી છે ને પંખો બંધ કરી દીધો છે, ગરમી બહુ થાય છે. અને ચાલો રોહિતનો વારો છે, તો 1 2 3 સ્ટાર્ટ. અગાઉથી કેમ દાંત કાઢવા મળ્યો?
બહુ ન હોય
આ બહુ ઉલાળી તો ભાઈ હેઠો વહી જાય. મને એવું લાગે રોહિત જીતી જાય. જો આ હાલો ગયો ગયો ગયો.
ત્રણ વાર મેં કર્યું, બરોબર?
હે, ત્રણ વાર કર્યું તું.
ત્રણ વાર મેં કર્યું તું. હા
હા તો હું
કેટલી સમસી થઈ હવે એમ જો
હા, તો હવે કેટલી સમસી થઈ ગણી લેવી ને આપણે.
આ સમસી ગણે છે રોહિત, કેટલી સમસી થઈ છે. હાલો
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 ને 17 સમસી ગઈ.
ઘણી થઈ ગઈ. તો આમ ઢગલો એક હારે નાખી દીધી થઈ જાય
17 તો આ ઢગલો નાખી દીધો.
ભાઈ તો તમારે
એક આરે મૂકેલી હતી ને એટલે મમ્મી અલગ અલગ
એક કારણ નહીં,
એમ તો
મૂકવાની હતી.
અલગ અલગ કેતો બીજી વાર
છૂટી જ હતી,
હે,
કરું,
એમ તો છૂટી જ હતી પણ
છૂટી જ હતી.
છૂટી જ હતી.
હા
તો ચાલો હાલો હવે મમ્મીનો વારો લઈ. મને તો એવું લાગે આ ગેમમાં આ વખતે રોહિત જ વિનર થાય, કારણ કે એક હારે બધી એને નાખી દીધી છે.
હા,
તો મમ્મીનો ચાન્સ આમાં છે ને શું છે, થોડુંક આગું પાછું થવું પડે ને એટલે મમ્મી કદાચ નહીં જીતી શકે.
મમ્મી નહીં, મમ્મી આગળ પાછળ નો થઈ.
હે, ન થઈ શકે. બાકી મમ્મીને આમ બેઠા બેઠાની ગેમ હોય ને તો તરત જીતી જાય. તો ચાલો જોઈ છે આમાં છૂટી કરો.
આ બાજુ બધે છૂટી કરો તો મમ્મી એ આગળ આમ
આ મમ્મી એ તો અગાઉ બધી ભેગી કરી રાખી.
હા, પણ તાર રાખ્યું એમ રાખ દે.
આ એમ રાખી હોય ને એમ રાખી શકશે.
હાલો રેડી.
તો ગાઈઝ મમ્મીનો વારો આવી ગયો છે ને મમ્મીએ જો બધી ચમચી છે ને અડધી આ બાજુ રાખી છે, અડધી આ બાજુ રાખી છે.
મમ્મી પલોટી વાળાને બે જશે તો પછી બલૂન આમ થાય તો હાથ આમ કેમ કરશે?
અને હા હા એ તો વાત છે. એટલે હવે જોઈ છે મમ્મી, મને એમ છે લાંબુ નહીં રમીએ કે એક બે વાર જ બલૂન હવામાં જઈ શકશે. તો ચાલો જોઈ છે. તો 1 2 3 સ્ટાર્ટ. હાલો ગેમ સ્ટાર્ટ કરી દીધી. મમ્મી એમ છે ને પાકા પાકા છે, એ શું કરશે ખબર? હાલો લ્યો, નહીં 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 હજી ચાલુ જ છે. હાલો હવે ઓય પૂરું પૂરું પૂરું. મમ્મીએ તો એકારે આમ બોલું બધું ભેગી કરીને નાખી દીધી. બાકી સમસી છે ને થોડીક આઘી આઘી જ રાખવી પડે.
ભેગી કરી હોત તો સારું હતું.
તો ચાલો હવે મમ્મી સમસી ગણે છે કેટલી થઈને જોઈ.
4 6 5, 10, 12, 14 થઈ તાર કેટલી થઈ ગઈ?
14 થઈ, રોહિતને 17 થઈ હતી.
હા.
તો ગાઈઝ હવે મારે કેટલી થાય છે ને જોઈ છે આપણે. ઘોડે પલોઠી વાળીને ફાવશે નહીં, એટલે આપણે છે ને આ રીતના રમશું. તો ચાલો બલૂનને આપણે હવામાં ઉલાળવી છીએ.
હજી મેં 1 2 3 સ્ટાર્ટ કીધું નથી, ત્યાં પોતે નક્કી કરી લીધું કે હાલો હવામાં ઉલાળ દેવી.
હા, એ વાત. હા, રેડી રેડી, હાલો તો કહેજે
1 2 3 સ્ટાર્ટ. 1 2, બે વાર કર્યું તે. 3, ચાલો હવે છેલ્લો હલે ચોથી વાર કર્યું.
ભલે ભલે, પણ હવે હું
5. આ જો આ ચીટિંગ કહેવાય. આ કેમ ચીટિંગ જ કહેવાય ને કે નકરું હાથ વાળો આમ આમ થોડો ઉષા નીચો કર્યા રાખવાનો છે.
કઈ રીતના સેટિંગ? તો નવો રૂલ્સ લાવ્યા છે.
નવો રૂલ્સ કાંઈ નહીં, આ રૂલ્સ હતો જ પહેલેથી.
કાંઈ નહીં, આપણે ફરીથી રમી નાખી ને. હાલો
હા તો હવે જોવી લે. હા પેલા ડોલ બતાવી તો આમ ડોલમાં નથી ને સમસી કોઈ.
તો ગાઈઝ લ્યો, આને પાછો વિશ્વાસ નહીં આવે.
હા
લ્યો
હાલ 1 2, ભલે હું 2 હજી કીધું ત્યાં. 1 2 3 સ્ટાર્ટ. 1 2 3. હવે હાથ નહીં ડાળતો, પૂરું. હાલો
તો ગાઈઝ આપણો વારો પૂરો થઈ ગયો છે ને હવે આપણે ગણી નાખી. 3 ને 2 5, 3 ને 3 6, 6 ને 3 9, 10, 11, 12, 13 ને 14. આપણે 14 થઈ છે, મારે મમ્મીને 2 1 થઈ છે.
તારે મમ્મી એકલી જ થઈ.
તો હવે પપ્પા આવે ને એટલે જોઈ પપ્પા રમશે, પછી એમાંથી સૌથી વધારે થાય ને એનું બેયનું આપણે ફાઇનલ કરશું કે કોણ જીતે છે.
ફાઇનલ નો કરવાનું હોય હવે, જે 17 કોઈ ન કરી શકે એટલે હું જ વિનર.
તો હા, એ રોહિતને એમ જ છે કે હું જ જીતી, પણ પપ્પા કદાચ 17 કરી નાખે તો પપ્પા વિનર થાય.
હા તો ઈ વિનર.
તો જોઈ છે પપ્પાને મને એમ છે લેટ થઈ જાય.
હા
તારું શું કેવું?
હવે આવે ત્યારે ખબર પડે.
હા તો આવે ને ત્યાં લગી આપણે વેઇટ કરવી. પપ્પાને તો છે ને વાર લાગી જાય અને પપ્પાને પાસે આવશે ને તો ફરીથી ગેમનો રૂલ્સ બતાવવો જોઈએ. અને મારો વારો આવ્યો ને ત્યારે રોહિતે સ્લો મોશનમાં વિડીયો લઈ લીધો, એટલે થોડીક ક્લિયરિટી છે ને ડાઉન આવી ગઈ છે, તો ચલાવી લેજો. હવે નેક્સ્ટ ટાઈમ ધ્યાન રાખશે. રોહિત, શું કેવું તારું?
મને નથી ખબર ઉતારતો ત્યારે.
એવું હતું, રોહિતને કાંઈ યાદ નહોતું ને ડાયરેક્ટ એમનો ફોન પડ્યો હતો ને એણે વિડીયો ઉતારવા મળ્યો. તો પપ્પાનો હવે બીજી વાર ક્યારેક ગેમ રમશું ને ત્યારે વારો લેવો, કારણ કે પપ્પાને ટાઈમ લાગી જાય અને એને ફરીથી પાછું રૂલ્સ રેગ્યુલર્સ સમજાવવા જોઈએ. ત્યાં કાલની બધી જે કોમેન્ટ આવી છે ને કોમેન્ટ વાંચી લઈએ, એની પહેલાં આપણે જોઈ લઈએ કે હાંજના જમવામાં શું બને છે. તો જો આ બાજુ હાંજના જમવામાં છે ને વઘારેલી ખીચડી બને છે. બપોરે બનાવી હતી સાદી ખીચડી અને અત્યારે વઘારેલી ખીચડી. આજ ખીચડી ડે છે અમારા ઘરે. તો ચાલો મસ્ત મજાની ખીચડી એન્જોય કરીશું અને હું ને રોહિત કોમેન્ટ વાંચી લઈ. તો સૌથી પહેલા કોની કોમેન્ટ આવી છે?
રિદ્ધિ તળાવિયા કે જય શ્રી કૃષ્ણ, તમારા જૂના વ્લોગ જોયા કે બહુ મસ્ત હતા. તમારો લગ્નનો અને એનિવર્સરીનો વ્લોગ જોયો કે બહુ મજા આવી.
ગાઈસ તમે બધા હજી છે ને મારા જૂના વિડીયો નથી જોયા, જૂના વિડીયો જોઈ આવજો, બહુ મજા આવશે.
જૂના વિડીયો આની કરતા સારા હતા, પણ ત્યારે એને કોઈ સપોર્ટ નહોતો.
હા, સપોર્ટ નહોતું કરતું.
અરુણાબેન મુંગળા જય સ્વામિનારાયણ. કંચનબેન પટેલ રાધિકા સરસ લાગે છે, નસીબદાર હોય તેમના ઘરે જ દીકરી હોય. સંજય ગોસ્વામી મારા બા કહેતા હતા કે જેમ કપડાં સુકાય એમ બાળક સુકાય.
એટલે કપડાં હુકાવાનું કાલે હતું, રિસીવના કપડાં દોરી ઉપર હુકાતા, એના વિશે કાંઈક હશે. આપને તો બહુ લાંબી ડિટેલની ખબર નથી.
નરેશ મકવાણા, જય માતાજી.
જય માતાજી.
ભાવના ત્રિવેદી, સીતારામ રાજકોટથી ભાવનાબેન. હર્ષ બાંભરોળિયા, આ ભાઈ જીઓમાં મેસેજ આવે છે.
મેસેજ આવે છે વરસાદ વાળો.
ગીતા મોણપરા, બાયુને એકબીજા વગર ન ચાલે એટલે બાયુનું શ્રાદ્ધ નોમનું હોય અને જેન્ટ્સને એકલા ચાલે એટલે તેનું તિથિ પ્રમાણે હોય.
એકલા ખાઈ લે. આ તમે નવું લાવ્યા હો, બાકી લાવ્યા લાવ્યા નવું લાવ્યા. હે
બાયું ખપીને ખાય એમ ને આદમી એકલા ખાઈ લે ખરા એમ.
એવું હોય જો.
હા, બાયું હોય કેમ ગમે ને ટોળું જ હોય એમ.
હા હા, એ વાત હાચી.
હા.
પાયલ કતરિયા, જય સ્વામિનારાયણ. રામનાથ ગોંડલિયા, અમારા જામનગરમાં ગાય અને ઢોલ તબલા વગાડીને રમે છે.
ગાવાનું અને વગાડવાનું.
હા, મારા ભાઈ ખુદ પોતે ગાય છે, યુટ્યુબમાં સર્ચ મારજો કે એના વિડીયો છે.
હું ગાય સમજો.
વિપુલભાઈ પ્રજાપતિ.
ઓકે,
રાધિકા જાદવ, રાધિકાબેનની ચોલી સરસ છે, ચોલીનું કલેક્શન, જ્વેલરીનું કલેક્શન બહુ સરસ છે. સોનલબેનનું ટોપ પણ સરસ છે.
Thank you.
Meena Rajde, જય શ્રી કૃષ્ણ. રામનાથ ગોંડલિયા, માસીના પિયર પક્ષ હોય તેને નાના કહેવાય અને સાસરાના પક્ષમાં હોય એના દાદા કહેવાય.
સાસરા હોય ને બાપુજી કહેવાય.
તેજલ ચૌહાણ, ઘોડિયા પર કપડાં સૂકવી તો જેમ કપડાં સુકાય ને તેમ છોકરા સુકાય એવું હોય.
એમ છોકરો સુકાય એવું હોય એમ ને.
જાડેજા સહદેવસિંહ, જય માતાજી રોહિતભાઈ. ભાવિશ પોકિયા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અમારે વલસાડમાં 4 દિવસથી બહુ જ વરસાદ છે. કુંજનબેન ચૌહાણ, રાધિકાબેનની સાચી વાત છે કે ડીજેમાં બહુ અવાજથી હાર્ટ એટેક આવી જાય. વર્ષા કાકડિયા, હજી એવું કઈ બહુ બીનું ઘટના નથી.
હજી બહુ બન્યું નથી.
વર્ષા કાકડિયા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. ક્રિશિવની જેટલી માનતા છે એટલી જ કે મારા દીકરાને કરી હતી, એને કાંઈક બોડી ઉપર 3 નિશાન છે કે લાખાના નેના, તો રિશિવને કે હોય તો કહેજો અમને કે.
ઓકે, હજી તો મેં કઈ નિરખીને જોયું નથી, હશે તો કેવું.
શારદાબેન દુધાગરા, જય શ્રી કૃષ્ણ. કૃષ્ણા પટેલ, રાધિકાબેનની ચણિયા ચોળી સરસ છે. ઈલાબેન રાજા કે અમારે 200 રૂપિયાના કિલો કંટોલા છે કે તમારે 80 રૂપિયાના છે, સારું કહેવાય કે. સુધાબેન રવૈયા, જય માતાજી. નીતાબેન મકવાણા, રાધિકા સરસ લાગે છે, દીકરી મા બાપના ઘરે પોરો ખાવા આવી છે. કલ્પેશ રાણા મહુવા, ભાઈ તમારા પહેલાના વિડીયોના કેમ હિન્દીમાં બનાવ્યા હતા? આપણે gujarati છે તો લેંગ્વેજ બેસ્ટ રહે gujarati કે.
એમાં એવું હતું કે gujarati પેલા હિન્દીમાં એટલે બનાવતા કે હિન્દી બધા લોકોને સમજણ આવે, gujarati હિન્દીવાળાને ન આવે. પછી આપણે ગુજરાતીમાં ચાલુ કરી દીધા.
ફાલ્ગુની, હું હમણાં ત્યાં મારા મમ્મીના પેરેન્ટ્સને નાના નાની બોલીએ અને પપ્પાના પેરેન્ટ્સ હોય એને દાદા દાદી બોલે.
દાદા દાદી, ઓકે
માયા ઓઝા, મમ્મી માને બાપને નાની અને નાના જ કહેવાય, મમ્મીના મા બાપને.
ઓકે, હા.
ગંગાબેન કુટ, જય ગોપાલ. સંદીપભાઈ ગુડ મોર્નિંગ. રાધિકાબેનની ચણિયા ચોળી સરસ છે. Thank you.
next comment કોની છે?
કે શેરી ગરબા કે ફ્લેટ કે સોસાયટીમાં ગરબા થાય કે બધાને તો પણ પાર્ટી પ્લોટમાં જમવું હોય કે.
પાર્ટી પ્લોટમાં જવું છે. હા,
અને યુવી ક્લબમાં આદિત્ય ગઢવીને બીજા સિંગર કે અમારે ત્યાં હતા કે એને જમવાનું પણ હોય કે ગરબા હોય ત્યારે.
યુવી ક્લબ આવ્યું કે?
રાજકોટ જામનગર હશે.
હા, રાજકોટની વાત. ઓકે.
માયા ઓઝા, રાધિકાબેનનું ખૂબ જ ચણિયા ચોળીનું કલેક્શન છે, ઘરમાં રોનક હોય તેમ કીધું અમે છોકરાઓને કોઈ ડેન્ડાટ ન હોય ને રોનક જ હોય.
એમાં કાંઈ સમજાણું ન.
ગેમ.
તો ગાઈઝ, એની સાથે આજનો વ્લોગ અહીંયા એન્ડ કરી છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. આ વિડીયો ગમ્યો તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો. Thank you for watching, bye.